શહેરની મધ્યમાં આવેલ ગંગાજળિયા તળાવના પાણીમાં અનેક માછલીઓના મોત નીપજતા જીવદયા પ્રેમીઓમાં ભારે નારાજગી જોવા મળી હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન પામેલા ગંગાજળિયા તળાવના પાણીમાં કોઈ કારણોસર અનેક માછલીઓના મોત નીપજ્યા હતા. બનાવને લઈ જીવદયા પ્રેમીઓમાં તંત્ર સામે ભારે નારાજગી જોવા મળી હતી. જાણકારના જણાવ્યા મુજબ, ગંગાજળિયા તળાવનું પાણી દૂષિત બન્યું હોય પાણીમાં રહેલ જળચર પ્રાણીઓના મોત નીપજ્યા હતા.